જેમ કે bhuchar mori છે, ઝારાનું યુદ્ધ છે, મીઠોઈનું યુદ્ધ છે. સૌરાષ્ટ્રમાં અકબર સાથે 7 યુદ્ધો ખેલાયેલા હતા. એમાં ગુજરાતની અંદર મોટામાં મોટું જો યુદ્ધ હોય આજથી લગભગ 475 વર્ષ પહેલા, તો એ bhuchar moriનું યુદ્ધ છે.
ગુજરાતમાં
પાણીપતના યુદ્ધથી પણ અને મહારાણા પ્રતાપના યુદ્ધથી પણ મોટું યુદ્ધ ગણી શકાય. 1.25 લાખ અકબરની સેના સામે 40,000 રાજપૂતો શહીદ થઈ ગયા. તેની સાથે 1000 નાગાબાવાઓ, 500 ચારણો, 1000 પિંગલ આયર, 500 ઢોલીવાળા એટલે કે વાલ્મીકી સમાજ, એ બધાના અત્યારે પાડિયા પણ 2023 અને 2015થી 23ની વચ્ચે મૂકેલા છે, જ્યાં 40,000 રાજપૂતો શહીદ થયા. એ મહાયુદ્ધ સંગ્રામની અંદર મેં જેમ આપને કીધું એમ નાગાબાવાઓ, ચારણો, ઢોલીવાળા, સુરાતન ચડાવવા માટે ઢોલીવાળાઓ, 500 ઢોલીવાળાઓ, પણ એમાં તમામ શહીદો થઈ ગયા. જેનું ક્ષત્રિય સમાજે અત્યારે પાડિયા રૂપે ચારણ, નાગાબાવા, ઢોલી એટલે કે વાલ્મીકી સમાજ, પિંગળ આયર, આયરો, એ બધાના પાડિયાઓ અત્યારે ક્ષત્રિય સમાજે મૂક્યા છે, જેને ઇતિહાસ વાગોળે અને ખ્યાલ આવે, નવી પેઢીને પણ ખ્યાલ આવે કે આ bhuchar moriનું યુદ્ધ કોઈ સામાન્ય નથી. કારણ કે ભૂચર મોરીની એક પ્રખ્યાત એવી વસ્તુ છે કે ભૂચર મોરીમાં મેળો ભરાય છે. એટલે ચાલો ભૂચર મોરીના મેળે. જ્યારે આ યુદ્ધ થયું ત્યારે આ ધ્રોલને અમે સામુ ગામ કહેતા. જામ રાવલ જ્યારે સત્તા ઉપર હતા ત્યારે આ યુદ્ધ ખેલાયેલું હતું. ત્યારે એને 150 વર્ષ સુધી સાતમ નહોતી ઉજવી, સાતમનું માતમ રાખ્યું હતું. આ સાતમને દિવસે આ યુદ્ધ ખેલાયેલું હતું. એ દિવસે જામ સાહેબને યાદ આવતું કે આ સાતમ છે આજે અને મારા 40,000 રાજપૂતો શહીદ થયા છે. તો એ સાતમને કાયમ માટે એ ધ્રોલનું નામ ન લેતા, સામે ગામનું નામ લેતા અને સાતમ પણ ન ઉજવતા. એવો આ ભવ્ય ઇતિહાસ છે ભૂચર મોરીનો, કે મેં જેમ આપને કીધું એમ કે 7 યુદ્ધમાંથી જે આ bhuchar moriનું યુદ્ધ છે એમાંથી 7 યુદ્ધમાંથી 5 યુદ્ધો આપણે અકબર સામે જીતેલા છીએ. એ પણ ઇતિહાસમાં પ્રથમ દાખલો છે સમગ્ર ભારતની અંદર. અને મહાભારતના યુદ્ધ પછી કોઈ મોટા મોટા 3 કે 4 યુદ્ધ થયા, એમાંનું એક ભૂચર મોરીનું આ યુદ્ધ છે કે જે ઇતિહાસના પાને લખાયેલું છે પણ પાઠ્યપુસ્તકમાં કે ક્યાંય આવેલું નથી, એટલે બધા નવી પેઢી એનાથી વંચિત છે.